બધા મજામાં? આપણે આજે આ તમારા ભાઈ આજ બ્લોગ ચાલુ કર્યો, શોર્ટ વિડિયો નું નાખતો પડી પડી. હાલો તડીકોડા જઈએ આપણે. મારો ગિમ્બલ જુઓ, ગિમ્બલ કેવો હશે. અટાણે વ્યૂ તો જુઓ, જોઈ લ્યો. આહા, સૂરજ સૂરજ આમ છે, આમ સૂરજ મોં ઉપર જ આવે મારા સીધો. કીડીમાં ખર્ચે થશે. હા, તરીકોડા જઈએ આપણે. પડીએ મારી હા પાડે છે, તમે લાઈક શેર સબસ્ક્રાઇબ ના કરો એમ હાલે ભાઈ? એમ તો ના ચાલે ભાઈ. તમે લાઈક શેર સબસ્ક્રાઇબ નથી કરતા તો એમ હાલે? એમ હાલે? નો જ હાલે ને. અટાણે છે ને ઓલી બજાણીઓની મારી તું હાલી રહી છે. મારો ગિમ્બલ બહુ મોટો છે સાચી. ચણા કોડા પૂગી ગયા આપણે. ચણા તો છે, ઓલા નાલા અહીંયા નાખી દીધા. અને જોઈ લ્યો. હા હા, ખાલો પડી નાખ્યો. બે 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 કુંજુ નહીં, ચાર કુંજુ. આ તો પાંચ નીકળી. તો હું કહેતો તો છે ને, ઓ આ શું થયું? તમારો ભાઈ છે ને હવે ડેલી બ્લોગ નાખશે. લાઈક શેર ના ભૂલ, જો ભૂલ્યા છો તો પછી આ જોવો છે ને, આ આ ઊંધી છપટ આમ પડશે. હવે જઈ તળી કોડા પૂગી જઈએ આપણે. આમાં બોર કઈ થશે? અટાણે અટાણે નહીં, રાતનો બીક બહુ લાગે હો. રાતનો બ્લોગ બનાવાય? તમે કમેન્ટ કરજો, રાતનો બ્લોગ બનાવું કે ના બનાવું, કમેન્ટ કરી દીજો ભાઈ. ડીપીએ પૂગી ગયા.
આડે ડીપી જોઈ લ્યો, આ છે અમારી ડીપી. આ મોટર ચાલુ કરવાની, સાઠી કો ભીડાવી. નવો બોટ તો અટાણે નથી નાખવાનો, કેમ કે બગડે ના ને એટલે. સાવ ઓળા પૂગી ગયા છે આપણે. આ બધું સાવ ઓળા છે હવે. હવે તો ઓળા પૂગી ગયા, હવે તો સાવ ઓળા છે. એટલે તમારે પર સાઠી ખપતી હોય તો અમારે ત્યાં પૂગી આવો. એટલે પડછાયો ના આવે કાકનું. આ હા હા, છાંય આપણે થઈ અટાણે મસ્ત લાગે ને. ધીમે ધીમે ઉતરી. હાલો, પેલા તો તમને હાલો ઘઉં બતાડી દઉં. ઓલો ડાયલોગ છે ને, ઓલો જરીક ઘઉં બતાડી દે કે હા છાંય ફૂગવા આવ્યા છે. પોદળા ભૈરા મારો ભાઈ પાછળથી આવે. આ હા, ઓલો છે ને ડાયલોગ, લવ કરતા એના સારું છે ને બે વીઘાના ઘઉં કરવા. હવે જેની તમે રાહ જોતા હતા એ અહીંયા છે. જો
પેલા તું ક્યાં ભાગી?
ઘઉં બતાડવા. એટલે ભાઈ આનો કે તો ખરી મેં ગિમ્બલ બનાવ્યો નવો. હા હા, જોઈ લ્યો.
મને થોડું હવે આ બાજુ નદી પડત જાય.
આયા તો નહીં, પેલા તો આપણો ઓલો
આ બાજુથી કીધું, આ બાજુ જાય.
હાલ તો.
ઊભો રહો, ઊભો રહો, મને
હા હા, શું અહીં મને ખડતો જો ઓલા નમી નમી હાલું કપે. એ આવું આવું ભાઈડા.
એક મિનિટ સ્ટોપ કરો તો તને એક વાત કેવી, ખાલી એક વાત કરી દઉં તને, વાત કરી દઉં
સ્ટોપ નથી કે કરવું અટાણે. વન મિનિટ હાલો, જરીક વાર સ્ટોપ કર્યો તો ખાલી.
ખાલી જરીક વાર સ્ટોપ કરો તો કેમ કે છે ને આમાં જરીક જરૂર વાત. આ બાજુ છે, આ નદી અંદર જવાનું છે, આ બાજુ કીધું છે.
હાલ તો
આ અહીંયા છે, અહીંયાથી ઉતરી જાય. અહીંયા અહીંયા
આપણે પેલા નાનકડા હતા, ખબર છે, રમતા આવતા
બધા લઈ
આપણા પપ્પા
મમ્મી
રેતી ચાલતા હતા બધા નદી.
બાજુ
કેવી મજા આવતી હતી બચપનમાં.
દેખાડ, એમ જરીક અધર કરીને દેખાડી દે, આમ દેખાડ, આમ જો, આમ આમ છેટો લઈ જવા, આમ આમ છેટો લઈ જા,
હાલો, જે પડી આપજુ પડી આપણી વાત જોઈએ.
પછી ઓ કો જો જો જોઈ
હાલો, ના લાગજો, નોખા કરી નાખા.
મોટા કરી નાખ્યા બધા લાલા. આ ઊભા યાર, આ કાંકરા. હાલ આપણે કોઈની બીક નથી, આપણે મોટા થઈ ગયા. ઊભા અહીંયાથી, ઊભા અહીંયા, આમ અહીંયાથી વ્યૂ સરખું આવશે. એમ નહીં, અહીંયા ઊભો દેખાડી અરે દેખાડી દે જરીક વ્યૂ.
રેડી. હવે અટાણે વ્યૂ નથી દેખાડવો, અટાણે નાલા દેખાડવા. નાલા નાલા આપણે દેખાડી દીધું કેટલી ફેર બ્લોક.
હા તો નાના દેખાડી યાર.
હાલો,
જો તું ચેક ઉપર ઊભો રહી દે,
એને નાલા દેખાય પેલા.
જો તું ચેક ચેક ઉપર ઊભો રહી દે, હું આથી છે ને કોક દઈ દે, હું આથી તારું રેકોર્ડિંગ કર.
ના આવે
એમ નહીં,
એ કઈ ન કરતું, મને નાલા દેખાડવા દે. હવે
ક્યાંથી જાય છે હવે? આ બાજુ હાલ,
હું તો નાલા તમને દેખાડો. હાલો ડાયો
આપણે કાંઈ હોય નહીં, આ તો ખાલી કેતો હતો એમ. જો તો કેટલું ખોદાઈ ગયું, જોઈ લે, કેટલું મોટું ખાડું, ઓલું આટલું મોટું ખાડું. હાલ હાલ આપણે પડખે જઈને દેખાડશું. આયા જ બેઠા
આપણા ઘરવાળા
આપણે તો આ બાજુ આવતા જ નહીં.
સોહિલ, તું ના ભૂલતો લાઈક છે.
તારે સોલ જોતો હશે તારા બ્લોગ.
આવો
આપણો ભાઈ નહીં, મિત્ર, આપણો મિત્ર, આપણો સબસ્ક્રાઇબર.
મિત્ર.
આ દેખાતા અહીંયા
હવે મેં મારે ઓલો ચેનલમાં લિંક બાયોમાં છે, જો ઇન્સ્ટાગ્રામની આઈડીમાં આનો મેં વિડીયો બનાવ્યો. દેવત ખબર ના
દેખાડી જાય અહીંયા.
ન ખડવાળો
અવાજ ન જાય શકે, દેખાડી જાય અહીંયાથી, દેખાડી.
જોઈ લ્યો. આહા, કેવી મજા આવે, જોઈ લ્યો.
કેવા નાલા પડ્યા.
હાલો જરી પાટે દેખાડતા વેલા હાલ ને.
પેલા ના
આ ઓરે ઓરે ક્યાં જાય છોકરા, તારો મોઢો ચકના કેમ કઈ કરો છે?
હવે
પડછાઈમાં દેખાડી તારો પડછાઈમાં દેખાશે.
ગિમ્બલ પછી હવે દેખાશે આપણે.
એ અંદર ઉતરીને દેખાડી દે.
અંદર તો નથી ઉતરવું હે.
અરે ભાઈ થોડુંક જ ખાડું છે, જો ચલો જતો જા,
આ મેં બનાવવા ઓલા શોર્ટ વિડિયા ખબર.
જોઈ લે અંદર જોઈ લે, જા અંદર અંદર જોતો. હાલ હું આવું. હા હાલ જો તારી કઈ વાંધો નહીં.
વન મિનિટ મારો વીરો ઓ નો એ શું કીધું રે?
અહીંયાથી નહીં, એ મારી પાસે આવ. એ ભાઈ કઈ નથી કરવાનું, અહીંયા આવ ને, આવ આવ, દેખાડી દે. હાલ અંદર. આ વધારે નથી
એડી જીવડી હશે, ચોટી જશે આપણને.
નથી વધારે નથી, જોઈ લે. અહીંયા પેલા મચ્છી હતી.
હમ ઓલા જરીક જઈએ હવે.
હાલતો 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 થોડો હાલ. ઉ બાજુ આપણે દેખાડતો આવીએ. ઉ બાજુથી આવે છે ને આપણે ઘઉં દેખાય.
આ દસ મિનિટ નો નહીં, અગિયાર મિનિટ બનાવી નાખ્યો.
જો એ હું આ હું આ ઝાડવા થાય, હું આ બેસીને વાતો કરતી.
હાલો હાલો રામ બાવળ રામ બાવળ.
બાવળે બાવળિયા ઉડે તો આ બાવળિયામાં ગા
હાલો જરીક બહીન કશી વાત
હું આ છાંયે મારો તો કઈ મારો મોઢો જ નથી આવ્યો એમ તો ખરસ.
મારા પાસે તમે જોઈ શકો છો ત્યાં મળી સ્લીપ થઈ. ઘણા તો આવે છે, કેમ આવતી હશે તમે? પકડ પકડ, એક મિનિટ બે મિનિટ થોડો ખાઈ લો જરીક. તો વાહ, બ્લેક કલરની સ્વિફ્ટ નાલા તો તમને દેખાડી દીધા.
આ ખબર છે વિડીયો કેટલા બનાવ્યા છે દેવતભાઈના? દેવતભાઈ પૂછે ને, હે આપણે દારૂ પીએ છીએ એને કહી દો ને, આપણે નથી પીતા. હલો જઈએ હવે. કેટલા કેટલા એલા કેટલા દબાજી ગઈ કેટલા દબાજી.
શું છે આ બાજુ?
હલો
આ બાજુ શું છે? તે બધું દેખાડી દીધું છે. આ બાજુ આ
હવે નથી દેખાડ્યું કોઈ દી.
આયાથી નહીં, આયા કાંટા છે.
કાંટા ભલે એને હોય, એને કાંટો હોય ગુજરાતી પડી.
એલા સાયકલ લઈ આવ્યો હોત તો મજા આવત નહીં.
હમ એ છેલ્લો ન દેખાડો તારે, છેલ્લો જો એ કાલના બ્લોકમાં દેખાશે અમને.
એ આયો આયો આપણે છેલ્લો કાલના બ્લોગમાં દેખાશે. અને આપણો છે ને કાલના બ્લોગમાં આપણે બધું આપણો દેખાશે. હવેથી બ્લોગ ચાલુ કરશે, બરોબર? અહીંયાથી છે ને, જો અહીંયાથી તું એ મસ્તીનું બનાવ, બની જશે મસ્તીનું. આમ નહીં બને, આમ નહીં બને. જો અહીંયા ઊભો રહે, આમ બને, આમ બનશે.
અલા બુલેટ.
જો આમ આમ બનશે, આમ બનશે. એટલે આ બધું દેખાઈ જશે, જડિયા દેખાઈ જશે. એમ તો બન, એમ તો બન.
તો મિત્રો હું શું કહેતો હતો, અમે ગરીબ છીએ,
એક લાઈક કરી દો ભાઈ.
અમારે બુલેટ લેવો છે.
મારે બુલેટ લેવો છે.
જો તમારા સપોર્ટથી અમે હાલશી ને તો અમે બુલેટ શીખી જશી અને બુલેટ લઈ લેશી.
અને
અમારે કાંઈ કાંઈ ગાડીઓ નથી અટાણે,
અમારા પાસે કાંઈ છે નહીં.
દવા લેવા જાવી ને તો હાલી.
ખાલી આપણે ક્યાંક જવું હોય તો અમે ખાલી હાલીને ત્યાં નીકળીએ.
તો તમે તો
દેવતભાઈ, તો તમે જોતા હોય તો આ બધાને કયો ને એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી દઈએ.
હા ને ઓલો મુન મુનટાજ અને હોટામ ખાયો કડાવે. આજનો બ્લોક આટલો જોતો, એલા ચૌદ મિનિટનો કરી નાખ્યો.
આજનો બ્લોગ આયા જ એન્ડ કર.